નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. આવતીકાલે ધોરણ 12નું પરિણામ જાહેર થશે. વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. સવારે 10:30 કલાકે www.gseb.org પર જોઈ શકાશે પરિણામ. વોટ્સએપ નંબર 6357300971થી પણ પરિણામ જાણી શકાશે. ફેબ્રુઆરી 2025માં યોજાઈ હતી બોર્ડની પરીક્ષા, જેનું પરિણામ આવતીકાલે સવારે 10:30 વાગે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. પરિણામ જાણવા માટે વેબસાઇટ ઉપર જવું રહેશે. રાજ્યમાં ભર ઉનાળે માવઠું થયું. ઉત્તર ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. મોડી રાત્રે જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં ચોમાસા જેવી સ્થિતિ જોવા મળી. દાંતીવાડા તાલુકામાં રાત્રે 17 મિલીમીટર જેટલો વરસાદ ખાબક્યો. ધોધમાર પડેલા વરસાદને કારણે જિલ્લાના મુખ્ય મથક palanpur ને ધમરોળી નાખ્યું. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. 21 મિલીમીટર પડેલા વરસાદને કારણે palanpur અંબાજી હાઈવે 2થી 3 ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સામાન્ય વરસાદમાં જ હાઈવે પર પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ તરફ palanpurના ગણેશપુરા વિસ્તારમાં રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો. રોડ પર પાણી ભરાતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ખાડામાં ફસાઈ. સદનસીબે રસ્તાની બાજુમાં આવેલા ઘરોમાં ટ્રક ન ઘૂસતા મોટી દુર્ઘટના પણ ટળી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના ડીસા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ, ધાનેરા સહિત અનેક વિસ્તારોમાં પડ્યો કમોસમી વરસાદ. palanpurમાં મોડી રાત્રે કમોસમી વરસાદ સાથે કરા પણ પડ્યા હતા. બનાસકાંઠાના અમીરગઢ, ઇકબાલગઢ સહિતના અન્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. મોડી રાત્રે બનાસકાંઠા જિલ્લાના palanpur સહિત અમીરગઢ, ઇકબાલગઢ સહિતના વિસ્તારોને પણ વરસાદે ધમરોળી નાખ્યો હતો. ભારે પવન અને વીજળીના કડાકા સાથે મોડી રાત્રે ખાબકેલા વરસાદે લોકોની ચિંતામાં વધારો કરી દીધો. ભારે પવન ફૂંકાતા ઉનાળુ બાજરી જેવા પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સર્જાઈ. ધાનેરા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો. બાપલા, વાછોલ, કુંડી, થાવર, થાખા, નેનાવા, ખીમત સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે રમઝટ બોલાવી. વીજળીના ચમકારા સાથે ખાબકેલા વરસાદને કારણે લોકોને અસહ્ય ઉકળાટથી રાહત મળી. જોકે હાલ લગ્નની સિઝન ચાલતી હોવાથી મુશ્કેલી પણ વધી. દાંતીવાડા, ડીસા, પાંથાવાડા, અમીરગઢ, ધાનેરા, વડગામ જેવા વિસ્તારોમાં પવન સાથે ખાબકેલા વરસાદ અને મુશ્કેલીઓ લઈને આવ્યો હતો. palanpurમાં વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા વીજળી પણ ગુલ થઈ ગઈ. આ તરફ યાત્રાધામ અંબાજીના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. અંબાજીમાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાયા. મંદિર તંત્રએ પણ તાત્કાલિક પાણીને દૂર કરવા કામગીરી શરૂ કરી. વરસાદના કારણે અંબાજી મંદિરનો નજારો પણ ઘણો જ મનમોહક લાગી રહ્યો હતો. ગરમીથી રાહત મળતા શ્રદ્ધાળુઓમાં ખુશી જોવા મળી. હવામાન વિભાગની આગાહીના પ્રમાણે ઉત્તર ગુજરાતમાં કરા સાથે વરસાદ ખાબક્યો.
હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં કરા સાથે વરસાદ પડવાની આગાહી કરી, જે બનાસકાંઠામાં વરસાદ પડતા આગાહી સાચી ઠરી. જિલ્લાના અનેક વિસ્તારોમાં મોડી રાત્રે કરા સાથે વરસાદ પડ્યો. આકાશમાંથી સફેદ ગોળાની જેમ કરા ખાબક્યા. થરાદ તાલુકામાં મોડી રાત્રે કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો. રાજસ્થાન સરહદને અડીને આવેલા મોરથલ સહિતના ગામડામાં મોટા આકારમાં કરા સાથે વરસાદ ખાબક્યો, તો palanpur તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. ધોધમાર વરસાદની સાથે અનેક વિસ્તારમાં કરા પડ્યા. કરા સાથે પડેલા વરસાદને કારણે પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. હાલ ઉનાળુ પાકમાં બાજરી, ઘઉં જેવા પાક લેવાઈ રહ્યા છે, ત્યારે કરા સાથે પડેલા વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે. હજુ પણ 8 મે સુધી રાજ્યમાં માવઠાની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. જે રીતે વરસાદે આગાહી પ્રમાણે વરસવાની શરૂઆત કરી છે, તેને જોતા ચોક્કસ કહી શકાય કે આગામી 2-3 દિવસ કરા સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પડેલા માવઠાએ ખેડૂતો ઉપર મોટી ઘાટ લઈને આવ્યું હોય તેવું પુરવાર કર્યું. કમોસમી વરસાદે બનાસકાંઠા જિલ્લા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવ્યો છે. રાત્રિના પડેલા કરા સાથે વરસાદને લીધે સક્કરટેટીના પાકને નુકસાન પહોંચ્યું છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢના ખેડૂતને 18 વીઘા સક્કરટેટીના પાકને નુકસાન થયું. ઇકબાલગઢના મુકેશભાઈ માળી નામના ખેડૂતે 18 વીઘામાં ટેટીનું વાવેતર કર્યું અને રાત્રે કરા સાથે પડેલા કમોસમી વરસાદને લીધે ટેટીને મોટું નુકસાન થયાનો દાવો છે. ખેડૂતના મતે 8થી 10 લાખનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ તરફ અમીરગઢ પંથકમાં ત્રાટકેલા મિની વાવાઝોડાએ તારાજી સર્જી. અમીરગઢ વિસ્તારમાં એવી ભારે આંધી આવી કે ખેતરમાં ઊભો પાક જમીન દોસ્ત થઈ ગયો, જેના કારણે બાજરીના પાકને ભારે નુકસાન થયું. તેજ પવન ફૂંકાતા બાજરીનો ઊભો પાક ધરાશાયી થઈ ગયો. કમોસમી વરસાદે અમીરગઢના ખેડૂતોની જાણે કે કમર તોડી નાખી. વડગામ પંથકમાં વરસાદ અને વાવાઝોડાએ આતંક મચાવ્યો. મોડી રાત્રે આંધી સાથે આવેલા વરસાદમાં વડગામના નાનોસણા ગામે શેડ પર લગાવેલા સિમેન્ટના પતરા ઉડીને તૂટી ગયા. પશુઓ માટે પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, પણ અહીં ત્રાટકેલા મિની વાવાઝોડાને કારણે આખો શેડ હવામાં ફંગોળાઈ ગયો. હવામાન વિભાગે અગાઉથી જ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી હતી, છતાં પણ દાંતીવાડા એપીએમસીએ તકેદારીને કોઈ પગલાં ન લીધા હોય તેવી સ્થિતિ જોવા મળી. દાંતીવાડા પંથકમાં મોડી રાત્રે પડેલા વરસાદમાં માર્કેટયાર્ડમાં પડેલી ખેડૂતોની જણસ પાણીમાં તળાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. માર્કેટયાર્ડમાં એરંડા અને રાયડાની 500 બોરી જેટલી જણસ પલળી ગઈ, જેના કારણે ખેડૂતો અને વેપારીઓને નુકસાની વેઠવાનો વારો આવ્યો. કમોસમી ખાબકેલા વરસાદે કેરીના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું. બનાસકાંઠામાં ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે કેરીના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો વરસાદ સાથે તેજ ઝડપે ફૂંકાયેલા પવને ખેડૂતોને બમણો માર માર્યો છે. હાલ કેરીની સિઝન ચાલી રહી છે. આંબાવાડીઓમાં કેરીનો પાક તૈયાર થઈ ગયો છે. તનતોડ મહેનત કરી ખેડૂતોએ કેરીના પાકનો ઉછેર કર્યો, પરંતુ મોડી રાત્રે પડેલા વરસાદે ખેડૂતોની આ મહેનત પર પાણી ફેરવી દીધું. palanpurમાં વરસાદ સાથે આવેલા મિની વાવાઝોડાએ કેરીના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું. અહીંની આંબાવાડીમાં 500 જેટલા કેરીના ઝાડ છે. પવનના કારણે તૈયાર થયેલી નીચે ખરી ગયેલી કેરીઓ જોવા મળી.
આંબાવાડીઓ રાખનાર વિશાલભાઈ પટનીનું કહેવું છે કે તેઓએ 8 લાખ રૂપિયામાં 500 કેરીનું આંબાવાડિયું રાખ્યું હતું. આશા હતી કે તેમાંથી 15 લાખ રૂપિયાની કમાણી થશે, પરંતુ મોડી રાત્રે ખાબકેલા વરસાદે તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું. વાવાઝોડાના કારણે આંબા પર રહેલી કેરીઓ નીચે ખરી પડી, જેના કારણે તેમને લાખો રૂપિયાનું નુકસાન થાય તેવો અંદાજ છે. ખેડૂતનું કહેવું છે કે સરકાર સર્વે કરી અમને સહાય આપે, નહીં તો અમારા માથે દેવાના ડુંગર ચડી આવશે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં પણ વરસાદ ખાબક્યો. બનાસકાંઠા ઉપરાંત ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં પણ આગાહી પ્રમાણે વરસાદ ખાબક્યો. વહેલી પરોઢે અરવલ્લી જિલ્લાના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. અરવલ્લીના મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજમાં કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો. પવન સાથે ધીમી ધારે પડેલા વરસાદે જિલ્લાના ખેડૂતોની સવારથી જ જાણે કે ઊંઘ બગાડી. અરવલ્લી જિલ્લામાં ઉનાળુ પાકનું સારા પ્રમાણમાં વાવેતર થાય છે અને હાલ પાક લેવાનો સમય પણ ચાલી રહ્યો છે. અત્યારે પવન સાથે પડેલા વરસાદથી બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. આ તરફ સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. મોડી રાત્રે જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગર, હિંમતનગર સહિતના અનેક વિસ્તારોમાં માવઠું થતાં ખેડૂતોની ચિંતા વધી. જોકે વાતાવરણમાં આવેલા પલટાથી લોકોને અસહ્ય ગરમીથી રાહત પણ મળી. વરસાદે મહેસાણા જિલ્લાને પણ બાકી નથી રાખ્યો. મોડી રાત્રે મહેસાણાના અનેક વિસ્તારમાં વરસાદે જમાવટ કરી. વડનગર, વિજાપુર, વિસનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે માજા મૂકી. વિજાપુરમાં 19 મિલીમીટર, જ્યારે વિસનગરમાં 2 અને વડનગરમાં 5 મિલીમીટર વરસાદ ખાબક્યો હતો. આગામી 8 મે સુધી ઉત્તર ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેના કારણે ખેડૂતો કદાચ ખેતીમાં નુકસાન ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. ઘઉં, બાજરી, જુવાર સહિત ઉનાળુ પાકમાં ખેડૂતોની મહેનત પર માવઠું મોટી ઘાત બનીને ત્રાટકી શકે છે. જોકે ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ ખેડૂતોની ચિંતા ચોક્કસથી વધી છે. બનાસકાંઠા ઉપરાંત અરવલ્લી, સાબરકાંઠામાં પડેલા વરસાદે નુકસાની સાબિત કરી છે. હવામાન વિભાગની આગાહીને કદાચ માર્કેટ યાર્ડ અવગણી રહ્યું હોય તેવા દ્રશ્યો અરવલ્લી ભિલોડા માર્કેટ યાર્ડમાં સામે આવ્યા. ભારે પવન સાથે વરસાદની આગાહી કરી હોવા છતાં તંત્ર તકેદારીના કોઈ જ પગલાં ન લીધા હોય તેવું જોવા મળ્યું, જેથી યાર્ડમાં પડેલા ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક વરસાદમાં પલળી ગયો. ખેડૂતોની મહેનત જાણે કે પાણીમાં તણાઈ હોય તેવો ઘાટ સર્જાયો, તો વેપારીઓને પણ લાખો રૂપિયાનું નુકસાન થયું. આ ahmedabad વિરમગામની એપીએમસી બેદરકારીના દ્રશ્યો પણ આપ જુઓ. કમોસમી વરસાદની આગાહી હોવા છતાં યાર્ડમાં પડેલા પાકની સાવચેતી માટે કોઈ પગલાં ન લેવાયા. તૈયાર પાક સલામત સ્થળે ન ખસેડાયો. એટલું જ નહીં, તેને ઢાંકવાની પણ તંત્રે તસદી ન લીધી. આખરે વરસાદના પાણીમાં એપીએમસીમાં પડેલો પાક તરતો જોવા મળ્યો. ઘઉં અને કપાસ સહિતના પાક પર વરસાદી પાણી ફરી વળ્યા. ખેડૂતો અને વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. હજુ પણ 8 મે સુધી હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરી છે, ત્યારે હિંમતનગર માર્કેટયાર્ડ તરફથી ખેડૂતોને સાવચેત કરાયા છે. ખેડૂતોને પેદાશો સુરક્ષિત સ્થળે રાખવા માટે સૂચના અપાઈ છે. સાથે માર્કેટમાં પડેલા અનાજના જથ્થાને પણ ઢાંકીને રાખવા સૂચિત કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી હોવાથી હિંમતનગર માર્કેટયાર્ડ અગમચેતીના પગલાં લઈ રહ્યું છે. ahmedabad શહેરના અનેક વિસ્તારમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે ahmedabad શહેરના અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા. શહેરના સાયન્સ સિટી, સોલા, ભાડજ, ગોતા, ઇસ્કોન સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ahmedabad શહેરમાં વહેલી સવારથી કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા જોવા મળ્યા. શહેરના સાયન્સ સિટી, સોલા, ભાડજ વિસ્તારમાં સવારે વરસાદી ઝાપટા પડ્યા, તો ઇસ્કોન, ઘાટલોડિયા અને એસજી હાઈવે પર ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા. ahmedabad શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી હતી. અસહ્ય ગરમીથી અમદાવાદવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, ત્યારે શહેરના વાતાવરણમાં અચાનક આવેલા પલટાને કારણે લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી હતી. રાજ્યના ખેડૂતોના માથેથી હજુ પણ માવઠાની ઘાત ટળી નથી. આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં આફતનો વરસાદ ખાબક્યો, પરંતુ રાજ્યના ખેડૂતોની ચિંતામાં હજુ પણ વધારો થઈ શકે છે. આગામી 3 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં કમોસમી વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આગાહી પ્રમાણે 8 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા સહિત મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદ પડી શકે છે. આ તરફ સૌરાષ્ટ્રના બોટાદ, ગીર સોમનાથ, jamnagar, મોરબી, સુરેન્દ્રનગર, દીવમાં ઓરેન્જ એલર્ટની આગાહી અપાઈ છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદનું યલો એલર્ટ અપાયું છે. કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે કરા પણ પડી શકે છે. વરસાદની સાથે સાથે 60 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વરસાદી વાતાવરણને કારણે આગામી 5 દિવસ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો પણ નોંધાશે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. એક ટ્રફ એક્સટેન્ડેડ થઈ રહ્યો છે, જે ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં તમિલનાડુ સુધીનો છે, જેની ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક પર અસર જોવા મળી શકે છે, જેના કારણે ahmedabadના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અન્ય સમાચાર પર નજર કરીએ. jamnagarમાં રખડતા ઢોરે વૃદ્ધને અડફેટે લીધા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. jamnagar શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધતો હોય તેવા દ્રશ્યો ફરી એકવાર જોવા મળ્યા છે. શહેરના પટેલવાડી વિસ્તારમાં આંખલાએ વૃદ્ધને અડફેટે લીધા. જોઈ લો આ દ્રશ્યો. એક વૃદ્ધ શેરીમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે જ અચાનક આંખલો આવી પહોંચે છે અને વૃદ્ધાને અડફેટે ચડાવે છે. આંખલાની અડફેટે વૃદ્ધા નીચે પટકાતા તેને ઈજા પહોંચી હતી. વૃદ્ધાને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડાયા. સ્થાનિકોનું કહેવું છે કે શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તંત્ર ઢોર પકડવાની વાતો તો કરે છે, પરંતુ તે માત્ર કાગળ પર છે. રખડતા ઢોરના કારણે અગાઉ કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. તંત્રની બેદરકારીના કારણે સ્થાનિકોમાં ભારે ભાર રોષ જોવા મળ્યો છે. સ્થાનિકો તંત્ર પાસે નક્કર કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે તંત્ર રખડતા ઢોરની સમસ્યાનો હલ ક્યારે લાવે છે, ક્યારે જામનગરવાસીઓને રખડતા આતંકથી છુટકારો મળે છે. jamnagar બાદ દ્વારકામાં પણ રખડતા ઢોરનો ત્રાસ આતંક સામે આવ્યો છે.
દેવભૂમિ દ્વારકામાં છાશવારે રખડતા ઢોરનો આતંક સામે આવે છે, ત્યારે ફરી એક વખત આંખલાઓએ સમગ્ર રોડને બાનમાં લીધો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ દ્રશ્યો દ્વારકા શહેરના એમજી રોડના છે, જ્યાં બે આંખલા બાખડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા. દ્વારકામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે, ત્યારે આંખલાઓએ સમગ્ર રોડને બાનમાં લેતા ભક્તોમાં ડરનો માહોલ ફેલાયો. આંખલા એટલી હદે બેફામ બન્યા કે આસપાસનો 2 થી 3 વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું. બાદમાં કેટલાક સ્થાનિકોએ લાકડી ધોકા વડે આંખલાઓને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ આંખલાનો આતંક યથાવત રહ્યો. મહત્વનું છે કે દ્વારકામાં આંખલા અને રખડતા પશુઓના ત્રાસની વારંવાર ઘટનાઓ બને છે. ક્યારે ભરબજારમાં રખડતા ઢોર આતંક મચાવે છે, જેના કારણે દ્વારકા દર્શને આવતા ભક્તોના શ્વાસ અદ્ધર થઈ જાય છે. સ્થાનિકોનું કહેવું છે કે અગાઉ પણ રખડતા ઢોરના આતંકના કારણે અનેક લોકો ઈજા પહોંચાડી છે, પરંતુ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય એમ લાગી રહ્યું છે. વારંવાર રજૂઆત છતાં તંત્રના કાન બહેરા હોય એમ લાગી રહ્યું છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે, જેથી કોઈના જીવ ન જાય. વડોદરામાં ફરી એક વખત રફતારનો કહેર સામે આવ્યો. ટ્રાવેલ્સ ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. વડોદરામાં રફતારનો કહેર જાણે કે અટકવાનું નામ નથી લઈ રહ્યો. થોડા સમય પહેલા જ Rakshit Chaurasia hit and run કેસે સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી, ત્યારે ફરી એક વખત શહેરના ખિસકોલી સર્કલ નજીક હિટ એન્ડ રનની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ નજીક મોડી રાત્રે ખાનગી ટ્રાવેલ્સ ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ટ્રાવેલ્સ સંચાલક રોંગ સાઈડમાં યુટર્ન મારવા જતા બાઇકને અડફેટે લેતા, જેમાં બાઇક સવાર દૂર સુધી ફંગોળાયો અને બાદમાં બાઇક સવાર યુવક રોડ પર પછડાય છે. અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઇજા પહોંચતા તેને સારવાર માટે ખસેડાયો, પરંતુ તેનો જીવ ના બચી શક્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક બાઇક ચાલક મિકેનિકલ એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હતો. અકસ્માતને અંજામ આપી ટ્રાવેલ્સ સંચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. હિટ એન્ડ રનની ઘટનાને લઈને અટલાદરા પોલીસે ફરિયાદ નોંધી ટ્રાવેલ્સ ચાલકની ધરપકડ માટે કવાયત હાથ ધરી છે. ahmedabad થી સમાચાર. ચંડોળા ડિમોલિશનનો મામલો, લલ્લા બિહારીને લઈને પોલીસ પહોંચી ચંડોળા. બાંગ્લાદેશીઓને રાખનાર લલ્લા બિહારીને ઘટના સ્થળે લવાયો. આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. મહત્વનું છે કે ahmedabad ના ચંડોળા તળાવમાં ગેરકાયદેસર બાંધકામ અને અન્ય બાંગ્લાદેશીઓને આશરો આપવાનો આક્ષેપ છે. આ કેસમાં લલ્લા બિહારી અને તેના પુત્રને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેના ફાર્મ હાઉસ ઉપર લઈને આવી હતી. ઘટનાનું પંચનામું અને પૂછપરછ કરી બંને પિતા પુત્રે ગેરકાયદેસર સામ્રાજ્ય ઊભું કરેલ અને જેમાં હવે પોલીસ અને કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના ભાભરમાં ધીંગાણાના અંજામ આપનાર આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. ભાભરમાં હાઈવે પર થોડા દિવસ પહેલા બે જૂથ વચ્ચે ધીંગાણું થયું હતું, જેને લઈને પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે ઘટના સ્થળે આરોપીઓને ઝડપી લઈને કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસે તમામ આરોપીઓના ઘટના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સાથે જ લોકોમાંથી ડર દૂર થાય તે માટે 7 આરોપીઓ ઘટના સ્થળે લવાયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ જાપ્તામાં રહેલા આરોપીઓ ખુલ્લા પગે લંગડાતા ચાલી રહ્યા છે.
ભાભરમાં થયેલા ધીંગાણા બાદ ઠાકોર સમાજની રેલીમાં પણ કેટલાક અસામાજિક તત્વોએ તોડફોડની ઘટનાને અંજામ આપ્યો હતો. રેલીમાં આવેલા શખ્સો બજારમાં દુકાનોમાં તોડફોડ કરી ભારે નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે સમગ્ર ઘટનામાં 70થી 80 લોકો સામે ફરિયાદ નોંધી છે, જે પૈકી અટકાયત કરાયેલા 6 જેટલા શખ્સોને પોલીસે ઘટના સ્થળે લાવી કાયદાનો પાઠ ભણાવ્યો. આરોપીઓ રેલી દરમિયાન પાણીપુરીની લારી, જ્યુસની લારી અને દુકાનના શટર તોડી ઉત્પાત મચાવી સમગ્ર શહેરને બાનમાં લઈ ચૂક્યા હતા. valsad પોલીસને લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે આરોપીના પાટણના ચાણસ્માથી ઝડપી લીધો છે. valsad શહેર પોલીસે લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપીને પાટણ જિલ્લાના ચાણસ્માથી દબોચી લીધો. valsad શહેરમાં એક અઠવાડિયા પહેલા લૂંટના પ્રયાસની ઘટના સામે આવી હતી. એક મહિલા નોકરીથી પોતાના ઘર તરફ જઈ રહી હતી, તે સમયે ટી શર્ટ પહેરીને આવેલા યુવકે લૂંટના ઈરાદે તેના પર હુમલો કર્યો. આરોપી નજીકના સીસીટીવીમાં પણ કેદ થયો. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી તો ટી શર્ટ પહેરેલો એક શંકાસ્પદ યુવક જોવા મળ્યો. યુવકે પહેરેલી ટી શર્ટના આધારે પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપીનું નામ રાહુલ દેવીપૂજક છે અને તે પાટણના ચાણસ્માનો રહેવાસી છે. આખરે પોલીસની ટીમ ચાણસ્મા પહોંચી આરોપી રાહુલ દેવીપૂજકને ઝડપી લીધો. હાલ પોલીસે આરોપીને ઝડપી લઈ તેની ગુનાહિત પ્રવૃત્તિની તપાસ કરી રહી છે. પોલીસને શક છે કે આરોપી અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો હોઈ શકે છે, ત્યારે આરોપીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. પોરબંદરના હાઈ પ્રોફાઇલ અપહરણ કેસમાં પોલીસે વધુ એક આરોપીને દબોચી લીધો છે. પોરબંદરના હિરલબા જાડેજા દ્વારા લીલુ ઓડેદરાનો અપહરણનો case talk of the town બન્યો છે. સમગ્ર કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી. લીલુ ઓડેદરાના અપહરણમાં સંડોવાયેલા વધુ એક આરોપીને પોલીસે ઝડપી લીધો. પોલીસે આરોપી વિજય ઓડેદરાની મુંબઈથી ધરપકડ કરી. મહત્વનું છે કે 70 લાખ રૂપિયાની લેતી દેતીમાં અપહરણની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. પોરબંદરના કુચડી ગામના વતની અને હાલ ઇઝરાયલમાં રહેતા લીલુ ઓડેદરા સહિત તેમના પિતા, પતિ અને પુત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાની પત્ની હિરલબા જાડેજા સહિત હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને કેટલાક અન્ય શખ્સોએ અપહરણની ઘટનાને અંજામ આપ્યો હતો. સમગ્ર કેસમાં પોલીસે અગાઉ હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાની ધરપકડ કરી લીધી હતી. પોલીસે આરોપીઓનું હિરલબાના સુરજ પેલેસ બંગલામાં રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ કેસમાં આરોપી વિજય ઓડેદરા ફરાર હતો. હાલ પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે, ત્યારે પોલીસ તપાસમાં હજુ કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. નોઈડામાં રહેતી પાકિસ્તાની નાગરિક સીમા હૈદર પર હુમલાનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. નોઈડામાં રહેતી પાકિસ્તાની નાગરિક સીમા હૈદર પર જીવલેણ હુમલો થયો. હુમલા અંગે ચોંકાવનારો ખુલાસો થયો. સીમા હૈદર પર હુમલો કરનાર યુવક ગુજરાતના સુરેન્દ્રનગરનો હોવાનો ખુલાસો થયો. શનિવારે મોડી સાંજે સીમા હૈદરને મારવાનો પ્રયાસ કર્યો. સુરેન્દ્રનગરનો તેજસ જાની નામનો યુવક બળજબરીથી તેના ઘરમાં ઘૂસી ગયો અને સીમા હૈદરનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો, તેમજ સીમાને 3-4 વાર થપ્પડ પણ મારી દીધા. સીમા હૈદરે બૂમાબૂમ કરતા પરિવાર સીમા પાસે પહોંચ્યો અને યુવકને પકડી પોલીસને હવાલે કર્યો. સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી ચૂકી છે. તપાસમાં સામે આવ્યું કે આરોપી ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી છે.
આરોપી તેજસ જાનીની પ્રાથમિક પૂછપરછ કરતા તે માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જાણવા મળ્યું. પોલીસ પૂછપરછમાં પણ તેજસ જાનીએ ચોંકાવનારા નિવેદન આપ્યા. આરોપીનું કહેવું છે કે સીમા હૈદર અને સચિને તેના પર કાળો જાદુ કર્યો છે. પોલીસ યુવકના દાવાની પણ તપાસ કરી રહી છે. દીકરીઓને પોતાની સુરક્ષા માટે કમરમાં રિવોલ્વર રાખીને બહાર ફરવું જોઈએ, આ નિવેદન આપ્યું છે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ. રાજ્યમાં દીકરીઓ પર બળાત્કાર, અત્યાચાર સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે તેને સુરક્ષિત રાખવા માટે અનેક વખત સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એક વખત દીકરીઓની સુરક્ષાને લઈ ચર્ચાએ જોર પકડ્યું. આ વખતે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયા દીકરીઓને સુરક્ષા માટે રિવોલ્વર રાખવાની સલાહ આપી રહ્યા છે. પાટીદાર સંસ્થા સરદારધામ યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષામાં પસંદગી પામેલા ઉમેદવારનો સન્માન સમારોહ યોજાયો. પ્રસંગમાં સંબોધન કરતા ગગજી સુતરિયાએ કહ્યું કે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખી બહાર ફરવું જોઈએ. સરદારધામમાં દીકરીઓને પોતાની સુરક્ષા માટે લાઠી અને તલવારની તાલીમ અપાય છે. ગગજી સુતરિયાના નિવેદન બાદ ફરી એક વખત દીકરીઓની સુરક્ષાને લઈને ચર્ચાએ જોર પકડ્યું. પાટીદાર નેતાઓ સહિત અન્ય આગેવાનો પણ તેમના નિવેદનને સમર્થન આપી રહ્યા છે. ગગજી સુતરિયાના નિવેદનને લઈ સરદારધામના ઉપપ્રમુખ જસવંત પટેલે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજ કે કોઈ પણ દેશ વ્યક્તિઓ સેલ્ફ ડિફેન્સ તાલીમ લે તેમાં કંઈ ખોટું નથી. દરેક સમાજના દીકરા દીકરીને સ્વરક્ષા કરવાનો અધિકાર છે. હું ગગજી સુતરિયાના નિવેદન સાથે સહમત છું. એક પણ બાંગ્લાદેશીને છોડવામાં નહીં આવે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફરી એક વખત કડક કાર્યવાહીની ખાતરી આપી છે. પહલગામ હુમલા બાદ સમગ્ર રાજ્યમાંથી બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે સરકાર તવાઈ બોલાવી રહી છે. ahmedabad, સુરત, rajkot, વડોદરા સહિત અન્ય શહેરોમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓની અટકાયત કરી તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. ahmedabad ના ચંડોળા તળાવમાંથી મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓની અટકાયત કરી સૌથી મોટો ડિમોલિશન પણ હાથ ધરાયું. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ News18 સાથે વાત કરતા જણાવ્યું કે કોઈ બાંગ્લાદેશીને છોડવામાં નહીં આવે. તમામ બાંગ્લાદેશી ઘૂસણખોરોને ડિપોર્ટ કરવામાં આવશે. રાજ્ય સરકાર બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. રાજ્ય સરકાર ચંડોળાના એવા વિસ્તારને ધ્વસ્ત કરી છે જ્યાંથી અલકાયદાના 4 આતંકી ઝડપાયા હતા. બાંગ્લાદેશી ભારતના નાગરિક બની જાય છે તેના માટે એક જ રાજ્ય પશ્ચિમ બંગાળ જવાબદાર છે, જ્યાંથી ફરજી ડોક્યુમેન્ટના આધારે બાંગ્લાદેશી ભારતીય નાગરિક બની જાય છે. સુરત પોલીસની બાંગ્લાદેશીઓ સામે કડક કાર્યવાહી. બાંગ્લાદેશી બસ્તી તરીકે ઓળખાતા વિસ્તારમાં પોલીસની તપાસ. પોલીસની કાર્યવાહીથી બાંગ્લાદેશીઓમાં ફફડાટ. કેટલાક બાંગ્લાદેશીઓ ઘર બંધ કરી ફરાર. પોલીસે ઘરના તાળા તોડી કાર્યવાહી કરી. બાંગ્લાદેશીઓના પુરાવાની તપાસ કરાઈ. અગાઉ 120થી વધુ બાંગ્લાદેશીઓ આ વિસ્તારમાંથી ઝડપાયા હતા. ahmedabad ના સરખેજના કોર્પોરેટર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરોપ છે કે કોર્પોરેટર તેમના ફ્લેટનું રીડેવલપમેન્ટ નથી થવા દેતા. ahmedabad માં ભાજપના કોર્પોરેટર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. સરખેજના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર સામે સ્થાનિકોનો બળવો છે. વસ્ત્રાપુર રેલવે સ્ટેશન પાસે આવેલ નિરાલી ફ્લેટના રીડેવલપમેન્ટમાં કોર્પોરેટર અડચણ બનતા હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે.
સ્થાનિકોનો આરોપ છે કે ફ્લેટમાં ગેરકાયદે દુકાનો બનાવી છે, જેના કારણે તેઓ રીડેવલપમેન્ટ થવા નથી દેતા. સમગ્ર મામલે અહીંના સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થઈ આનંદનગર પોલીસ સ્ટેશન પહોંચ્યા. સ્થાનિકોનો એ પણ આરોપ છે કે છેલ્લા 5 વર્ષથી દુકાનો ચલાવી રહ્યા છે, પણ હવે જ્યારે અમે નવા ઘર બનાવવા માંગીએ છીએ ત્યારે તેઓ અડચણ બની રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અમારા ઘર જર્જરિત થઈ ગયા છે, રોજ કોઈના ને કોઈના ઘરના પોપડા પડી રહ્યા છે, જેના કારણે જાનહાનિ થવાનો પણ ડર સતાવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અમારા બાળકોને કંઈ થશે તો તેની જવાબદારી કોણ લેશે? કોર્પોરેટરના ભાણા પ્રદીપભાઈ ખાચર સતત ધમકી આપી રહ્યા છે, જેનાથી સ્થાનિકો કંટાળી ગયા છે. આ તરફ કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરનું કહેવું છે કે બિલ્ડર અહીંના સ્થાનિકોને ઉશ્કેરી રહ્યો છે. હજુ તો ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે હિંમતનગરના લોકો ચોમાસાને લઈને ચિંતામાં મુકાયા છે. તેનું કારણ છે રોડ ગટરના અધૂરા કામ. ચોમાસું નજીક આવી રહ્યું છે અને હિંમતનગરના લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. તેની પાછળનું કારણ રોડના અધૂરા કામ તેમજ ગટર લાઈનો છે. પાલિકા વિકાસના નામે રોડ તો બનાવે છે, પરંતુ રોડ બન્યા બાદ તેની સામે નજર પણ નથી કરતા, જેના કારણે કામ અધૂરા રહી જાય છે. હિંમતનગરના ભરચક રહેણાંક વિસ્તારના મુખ્ય માર્ગો જેવા કે ગાયત્રી મંદિર અને મહાકાલી મંદિર રોડના અધૂરા કામને લઈ હાલ તો સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો ગટરની પાઇપો નાખ્યા બાદ 6 મહિના જેટલો સમય વીતવા છતાં પણ પેવર કરાયું નથી, જેને લઈને ચોમાસામાં વિકટ સમસ્યા સર્જાઈ શકે છે. ચોમાસામાં આ વિસ્તારોમાં માત્ર 1 ઇંચ વરસાદ ખાબકતો પણ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જાય છે, ગટરો બ્લોક થઈ જાય છે. ત્યારે આગામી દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે, ત્યારે જો રોડ અને ગટરના અધૂરા કામ પૂર્ણ નહીં થાય તો અહીંના સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી શકે તેમ છે. આ તરફ વિપક્ષ આ મામલે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરી રહ્યું છે. વિપક્ષનું કહેવું છે કે ગટર લાઇન પર પેવર પણ કર્યું નથી, જેના કારણે જ ચોમાસા દરમિયાન 2-3 ઇંચ વરસાદ ખાબકે તો અહીં વાહનો ફસાવા લાગે છે, સહિત ભૂવા પડવાના અને પાણી ભરાવાના બનાવો બની જાય છે. જોકે હિંમતનગર પાલિકા પ્રમુખ ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ થશે તેવું રટણ કરી રહ્યા છે. ભાવનગરનું સેનસ ગામ ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારી રહ્યું છે. bhavnagar જિલ્લાના ભાલ પંથકમાં આવેલા સનેસ ગામમાં છેલ્લા 10 વર્ષથી પીવાના પાણીની ભારે સમસ્યા છે. દર વર્ષે ભર ઉનાળામાં ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે આશરે 2000ની વસ્તી ધરાવતા ગામના લોકો હવે તળાવનું ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સનીસ ગામમાં પહેલા પાણીની જૂની લાઇન બંધ કરી નવી લાઇન નાખવામાં આવી અને ત્યારથી સનીસ ગામે પાણીની સમસ્યા ઊભી થઈ છે. તળાવનું પાણી પીને ગામના લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. સનીસ ગામના લોકોને માત્ર 4થી 5 મહિના એટલે કે ચોમાસું અને શિયાળાના સમય દરમિયાન પાણી મળે છે. હાલ ગામના લોકોને પીવાનું પાણી ભરવા 5થી 7 કિલોમીટર દૂર આવેલા તળાવ કે વેગડમાંથી પાણી ભરવા જવું પડે છે. જે તળાવમાંથી ગામ લોકો પીવા માટે પાણી ભરે છે ત્યાં ગાય, ભેંસ સહિતના પશુ નહાવા પડે છે, પાણી પણ પીવે છે. સ્થાનિકોનું કહેવું છે કે પ્રદૂષિત પાણી પીવાથી બીમારીઓ વધી રહી છે. એક તરફ ગામડાના લોકો મજૂરી કરી ગુજરાન ચલાવે છે, ત્યારે બીમારી વધે તો તેના માટે પૈસા પણ ક્યાંથી લાવવા? પાણીની સમસ્યાને પગલે લોકો પોતાના કામ પર જઈ શકતા નથી. તંત્રને પાણી માટે અનેક રજૂઆત કર્યા છતાં પાણી ન મળતા ગામ લોકો રોષે ભરાયા છે. ગામના સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વોટ માટે મોટા મોટા વાયદા કરે છે, પરંતુ જ્યારે ચૂંટણી પતી જાય છે ત્યારે ફરકતા પણ નથી.
પોરબંદરના કરલી જળાશયમાં ફરી એક વખત ગાંડીવેલનું સામ્રાજ્ય ફેલાયું છે. આ સામ્રાજ્ય ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. તમે ગાંડીવેલનું તો નામ સાંભળ્યું જ હશે. જમીન અને પાણીને નુકસાન કરનાર વોટર વીડ્સ, જેને આપણે ગાંડીવેલ તરીકે ઓળખીએ છીએ. જૂનાગઢના નરસિંહ મહેતા સરોવરમાં થોડા વર્ષો પૂર્વે ગાંડીવેલનું સામ્રાજ્ય ફેલાયું હતું. ત્યારબાદ મહા મહેનતે તંત્ર દ્વારા આ ગાંડીવેલને દૂર કરાઈ હતી. ત્યારે પોરબંદરના કરલી જળાશયમાં મોટા પ્રમાણમાં ગાંડીવેલ જોવા મળી રહી છે અને ધીરે ધીરે તેનો ફેલાવો પણ વધતો જઈ રહ્યો છે. પોરબંદર કરલીના પુલ નજીક બંને સાઈડમાં તથા રિવરફ્રન્ટ તથા માર્કેટિંગ યાર્ડની નજીક ગાંડીવેલનું સામ્રાજ્ય સતત વધતું જોવા મળી રહ્યું છે. સમગ્ર મામલે પોરબંદરના ક્ષાર અંકુશ વિભાગના કાર્યપાલક ઇજનેરને પૂછવામાં આવતા તેઓએ કહ્યું કે આસપાસના વિસ્તારોમાં વસાહત આવેલી છે, ગટરના પાણી કે અન્ય કયા કારણોસર વેલ વધી રહી છે તેનું કારણ જાણવું પડે તેમ છે. વેલને દૂર કરવા માટે મશીનરીની જરૂર છે, તે પાલિકા દ્વારા કરવામાં આવશે. જોકે કરલી જળાશયમાં જે રીતે ગાંડીવેલનું સામ્રાજ્ય વધી રહ્યું છે તેને લઈ શહેરવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક ધોરણે કરલી જળાશયમાંથી ગાંડીવેલને દૂર કરવાની કામગીરી હાથ ધરે. અમરેલીમાં એક શાળાએ અનોખો અભિગમ શરૂ કર્યો છે. વિદ્યાર્થીઓને પુસ્તકો સાથે સાથે વ્યવસાયિક કૌશલ્ય પણ શીખવાડવાની શરૂઆત કરી છે. અમરેલી જિલ્લાની ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ, આ સ્કૂલ સાચા અર્થમાં જ ઇનોવેશનનું પ્રતીક બની છે. આ શાળામાં વિદ્યાર્થીઓને પુસ્તકોની સાથે સાથે વ્યવસાયિક કૌશલ્ય શીખવાડવાનું અનોખું અભિયાન શરૂ કરાયું છે. વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકોમાંથી જ નહીં, પરંતુ વાસ્તવિક દુનિયામાંથી પણ અનુભવો શીખી રહ્યા છે. આ ઉદ્યોગ સાહસિકતા કાર્યક્રમ કલામ યુથ સેન્ટર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં બાળકોને ટી શર્ટ પ્રિન્ટિંગ અને લેઝર કટિંગ જેવી ટેકનિક સાથે કામ કરવાની તક મળે છે. બાળકો જાતે વસ્તુઓ ડિઝાઇન કરે છે અને બનાવે છે અને પછી તેને વેચે પણ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આત્મનિર્ભર બનાવવાનો છે. આ રીતે ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલે બાળકોને આત્મનિર્ભર બનાવ્યા છે તેમજ વાસ્તવિક દુનિયાના અનુભવો શીખવાડ્યા છે. સાથે જ બાળકોને નાણાકીય આયોજનની સમજ પણ આપવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પોતાની મહેનતથી જે કમાણી કરે છે તેના પરિવારને તો મદદ થાય છે, પરંતુ નાણાંનો ઉપયોગ પોતાના આગળના અભ્યાસ માટે પણ કરી શકશે. ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલનું આ મોડલ ગ્રામીણ વિસ્તારની અન્ય શાળાઓ માટે એક મોટું ઉદાહરણ છે. અહીં બાળકો માત્ર અભ્યાસ જ નથી કરી રહ્યા, પરંતુ નાના વ્યવસાયો કરીને તેમના પરિવાર અને ગામની અર્થવ્યવસ્થામાં પણ યોગદાન આપી રહ્યા છે. શિક્ષણની દુનિયામાં આ પહેલ અભ્યાસને વ્યવહારુ બનાવવા તરફ એક મજબૂત પગલું માનવામાં આવે છે. આ રીતે ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલે સાબિત કરી બતાવ્યું છે કે જો શિક્ષણ સાથે વ્યવહારિકતા જોડવામાં આવે તો બાળકોમાં આત્મવિશ્વાસ, કૌશલ્ય અને આત્મનિર્ભરતાનું વાવેતર શક્ય છે. વલસાડના ઉમરગામમાં ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલું અનોખું પરંપરાગત આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ઘર.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના કનાડુ ગામમાં આવેલું છે એક અનોખું પરંપરાગત ઘર, જે બન્યું છે ગાયના છાણ તેમજ ગૌમૂત્રથી. વડલો તરીકે ઓળખાતું આ ઘર ગાયના છાણામાંથી બનાવીને ઈંટો અને લીપણને આધુનિક ટચ આપીને બનાવવામાં આવ્યું છે. ઘર બનાવવા માટે વડોદરાથી માટી કે કોન્ક્રીટની સરખામણીમાં ડબલ રૂપિયા ખર્ચીને ગાયના છાણ અને ગૌમૂત્રની ઈંટો બનાવી ઘર બનાવાયું છે. આથી મોટું ઘર હોવા છતાં ઘરમાં એસી લગાવાયું નથી. ગાયના છાણમાંથી ઘર બનાવ્યું હોવાથી ઘરના અંદરનું તાપમાન પણ બહાર ઠંડી હોય તો અંદરથી ઘર ગરમ રહે છે. ફક્ત આ ઘરની બનાવટના કારણે જ આ પરિવાર ચર્ચિત નથી, પરંતુ આ પરિવારની વિશેષતા એ છે કે પૈસે ટકે સદ્ધર હોવા છતાં આ લોકો અઠવાડિયામાં એક વખત સૌ પરિવાર સાથે મળી અને સમય ગાળી શકે તે માટે દર શનિ રવિ અહીં આવે છે અને એક સાથે સમય વિતાવે છે. અંબાજીમાં જંગલ વિસ્તારમાં લાગી આગ. અંબાજીના ગબ્બર પાછળના જંગલમાં આગ લાગી છે. જંગલમાં આગના કારણે અનેક વૃક્ષોને નુકસાન થયું છે. આગ પર કાબુ મેળવવામાં આવ્યો હોવાની પણ જાણકારી મળી રહી છે. વડોદરાના ડભોઈથી જોખમી સવારીનો એક વિડીયો સામે આવ્યો છે. જીવના જોખમે ઇકો વાહનમાં નિયમ કરતા વધારે મુસાફરો મુસાફરી કરતા દેખાયા. જોખમી રીતે દરવાજો ખુલ્લો કરી વાહનના સીએનજી ટેન્ક પર બેઠેલા મુસાફરો નજરે પડી રહ્યા છે. Dabhoi Statue of Unity road પર જોખમી સવારીનો આ વિડીયો રાહદારીઓએ કેમેરામાં કેદ કર્યો છે. મહત્વનું છે કે વિડીયો વાયરલ થતા ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. લોકોના કહેવા મુજબ પોલીસ પ્રશાસનની નજર સામે ચાલતી આવી જોખમી સવારી મોટી દુર્ઘટના સર્જી શકે છે. હિંમતનગરમાં ભાજપ સંગઠનની સરપંચના બાદ વિવાદ સર્જાયો છે. સંરચના બાદ નવા સંગઠનને લઈને શહેર ભાજપમાં અસંતોષ હોવાનું સામે આવ્યું છે. ભાજપ શહેર પ્રમુખ સાથે વોર્ડ નંબર 4ના કાર્યકર્તાની વાતચીત એની એક ઓડિયો ક્લિપ વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. હિંમતનગર શહેર ભાજપ સંગઠનની રચનામાં પક્ષપાત અને જૂથવાદના આક્ષેપ થઈ રહ્યા છે. સેન્સ લીધા વિના જ પ્રક્રિયા થયાના પક્ષના જ લોકો આક્ષેપ કરી રહ્યા છે. વાયરલ ક્લિપમાં ભાજપ શહેર પ્રમુખને આકરા સવાલ કરવામાં આવ્યા. તાલુકા પંચાયતમાં મહિલા ડેલિગેટના પતિને સંગઠનમાં સ્થાન મળતા સવાલ ઉઠ્યા. તેમજ એક જ વોર્ડમાંથી સંગઠનમાં વધારે પદની નિયુક્તિના આક્ષેપ પણ કરવામાં આવ્યા. અસંતોષને પગલે વોર્ડ નંબર 4ના કાર્યકરોએ રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી છે. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati.